શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કર્યો. પર્વત પાટિયા ખાતે વિપક્ષ દ્વારા કેક કટિંગ કરી ખાડાનો જન્મદિવસ ઉજવ્યો. પર્વત પાટિયા રોડ પર ખાડાઓનો વિપક્ષ નેતા સહિત કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કર્યો. કેક કટિંગ કરી વાહન ચાલકોને કેક ખવડાવી રોડના ખાડાનો અનોખો વિરોધ કરવામાં આવ્યો. વિપક્ષ નેતા પાયલ સાકરિયા દ્વારા વિરોધ કરવામાં આવ્યા. વિરોધ દરમિયાન પોલીસ દ્વારા તમામની અટકાયત કરી. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.
करती है
पुलिस को आगे करती है।
जब जब भाजपा डरती है,
पुलिस को आगे करती है।
जब जब भाजपा डरती है।
पुलिस को आगे करती है।
ચલો ભાઈ, આવતા ટ્રાફિક જામ થઈ ગયો.
ખાડાનો વિરોધ તો કરીએ, ખાડાનો વિરોધ ન કરે.
અમારી આ કેક તો ખવડાવવા દો બધાને. ટ્રાફિક જામ થઈ ગયો, ચલો. અરે સાહેબ, અમને પકડે કાંઈ નહીં, આ આ ડામર ખાઈ જાય ને પકડો. અમને પકડે શું છે?
भारत माता की।
પૈસાની છે આ.
ઇન્કલાબ
જિંદાબાદ.
હર્ષદ, જાઓ અંદર. ગોવિંદભાઈ કાં છે? ગોવિંદભાઈ.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ!
હાય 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 હાય, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી.
સાઈડમાં દબાવ લો ગાડી.